G class G T road જામ કરે.
પૈસાવાળા લોકો સામે આ સિંઘમ પોલીસે પાંગડી બની જાય છે. સામાન્ય માણસે પોતાના પરિવાર સાથે ટુ વ્હીલર પર જાતો હોય અને એની પાસે કંઈક લાયસન્સ, હેલ્મેટ ના હોય તો આ સિંઘમ પોલીસે પાંચસોનું ચલાણ કાપે, પણ પૈસાવાળા સામે પાંગડી બની જાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. રાજકોટમાં નબીરાઓ સ્ટન્ટ કરી રહ્યા છે, બેફામ રીતે ગાડીઓનું ડ્રાઇવિંગ કરી રહ્યા છે, બર્થડે કેક કાપી રહ્યા છે, પરંતુ આ તમામની સામે રાજકોટ પોલીસ કમિશનર સાહેબ અને એમની પોલીસ એ પાંગડી બની ગઈ છે. આવા લોકોને બધી જ છૂટ છે. આ નબીરાઓએ રોડ માથે લીધો, પોતાની ગાડીઓથી મનથાય એમ સ્ટન્ટ કર્યા, રાઉન્ડ ફેરવ્યા ગાડીના, કેક કાપી, આ બધું જ કર્યું, પરંતુ આ નબીરાઓ સામે રાજકોટની પોલીસની હિંમત નથી. નવા રેસકોર્સ રોડ પર બર્થડે કેક કાપી અને બેફામ સ્ટન્ટ કર્યા, જાણે કે રસ્તો એમના બાપની પ્રોપર્ટી હોય, રસ્તાનો દસ્તાવેજ સાત બાર એમના નામે થઈ ગયો હોય અને રાજકોટ પોલીસ એમના માટે જોકર સમાન હોય એવી પરિસ્થિતિનું નિર્માણ એ આ નબીરાઓએ કર્યા. રાજકોટમાં આજકાલ એવી પરિસ્થિતિ છે સાહેબ કે ગલીએ ગલીએ લુખ્ખા ડોન બની ગયા છે, મવાલીઓ બની ગયા છે. કાળા કાચવાળી ગાડીઓ લઈ, હાથમાં થોડા ઘણા સોનાના દાગીના પહેરી અને ચાર બટન ખુલ્લા રાખીને રોફ જમાવતા નબીરાઓની સંખ્યા એ રાજકોટમાં દિન પ્રતિદિન વધી રહી છે. આવા લોકો સામે રાજકોટ પોલીસ એ પાંગડી બની ગઈ છે. આવા લોકોએ દિન પ્રતિદિન દાદા ડોન બની રહ્યા છે. રાજકોટમાં વ્યાજનું ચલણ વધ્યું છે. હથિયારધારી લોકોની સંખ્યા પણ આખા ગુજરાતમાં સૌથી વધારે રાજકોટમાં છે. રાજકોટમાં નબીરાઓ એટલા બધા સ્ટન્ટ કર્યા કે આખો રસ્તો એમના બાપુજીનો હોય. મળતી વિગત પ્રમાણે વાત કરીએ તો રાજકોટના નવા દોઢસો રિંગ રોડ પરનો આ વિડીયો છે, જેમાં કેક કાપી અને બર્થડેની ઉજવણી થઈ રહી છે. અને વિડીયો તો થયો, પરંતુ આ નબીરાઓએ પોતાનો રોફ જમાવવા, લોકોને બતાવવા આ નબીરાઓએ આ વિડીયોને સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કર્યો. જ્યારે સોશિયલ મીડિયા પર પોસ્ટ થયો, મીડિયાના માધ્યમોમાં આવ્યો, ત્યારે રાજકોટ પોલીસે નંબરના આધારે શોધખોળ હાથ ધરીને જે કાર છે અને કારના માલિકો છે તેને શોધવાનો પ્રયત્ન કર્યો અને બર્થડેની ઉજવણી પણ બેફામ રીતે થઈ. રાજકોટમાં નબીરાઓને પોલીસનો ડર નથી અને છા સવારે જે સ્ટંટબાજો છે રાજકોટમાં તેઓના વિડીયા આ પ્રકારે વાયરલ થતા રહે છે. અને ન્યૂ રેસકોર્સ નજીક રિંગ રોડ પર આ પ્રકારના જે સ્ટન્ટ છે એ કરવામાં આવ્યા. ક્યાંક બાઇક ચાલકો સ્ટન્ટ કરે, ક્યાંક કાર ચાલકો સ્ટન્ટ કરે, પણ પરિસ્થિતિ મેં જે રીતે કહી એ રીતે રાજકોટમાં કાળા કાચવાળી ગાડીઓનું ચલાણ, સોના દાગીના પહેરીને દેખાવો, સોશિયલ મીડિયામાં પોતાની પ્રોફાઇલ બતાવવાની, મોંઘીદાટ ગાડીઓ બતાવવાની, ફાર્મ હાઉસીસ બતાવવાના અને આ બધું કરીને પોતાનો રોફ જમાવવો એ રાજકોટમાં પેટર્ન બની ગઈ છે. રાજકોટમાં જે રીતે હથિયારોના લાયસન્સ આપવામાં આવ્યા છે એ ગુજરાતમાં સૌથી વધારે નંબર વન છે. આવનારા સમયમાં રાજકોટ એ ઉત્તર પ્રદેશ અને બિહારને વટે તો નવાઈ નહીં, કારણ કે ત્યાં વ્યાજખોરી, અલગ અલગ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ, ગેરકાયદેસરના ધંધાઓ, આ બધી જ પ્રવૃત્તિઓનું સામ્રાજ્ય એટલે સૌરાષ્ટ્રનું રાજકોટ બની ગયું છે. ચોક્કસ ગ્રુપો ચાલી રહ્યા છે. એ ચોક્કસ ગ્રુપના લોકોએ પોતાને દાદા બનવા, હીરો બનવા માટે થઈ અને આ પ્રકારની ગાડીઓ ફેરવે છે, એના સ્ટન્ટ કરે છે. સોશિયલ મીડિયામાં ફેમસ થયા બાદ આવા લોકો એ વ્યાજખોરી સહિતની પ્રવૃત્તિ કરી અને લોકોને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે. રાજકોટમાં આ પ્રવૃત્તિ દિન પ્રતિદિન વધી રહી છે. પોલીસ સદંતર ચૂપ છે અને રાજકોટમાં આવા લોકોનો વધતો આતંક એ રાજકોટ શહેરના લોકો માટે, સામાન્ય જનતા માટે સમસ્યા બની ગઈ છે. તમને શું લાગે છે, રાજકોટમાં આ પ્રકારની પ્રવૃત્તિ વધવા પાછળનું કારણ શું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.